હેલો દોસ્તો, નમસ્કાર. તારીખ 30/7/2024ના રોજ વરસાદે પણ હવે પલણ મોડ્યો છે. બનાસકાંઠા કાંકરેજ તાલુકામાં જોરદાર વરસાદ છે અને આજુબાજુમાં ખેતરો બધા ભરાઈ ગયા છે, તળાવો બધે છલકાઈ ગયા છે અને વરસાદ જોરદાર થઈ ગયો છે. ઓછામાં ઓછો 4થી 5 ઇંચ બનાસકાંઠામાં વરસાદ થયો. આજુબાજુમાં પાણી પાણી થઈ ગયું છે. પણ અત્યારે ખેડૂતો હવે રાજીના રેડ થઈ ગયા છે અને સારો વિકાસ થશે. હવે ખેડૂતોને ખેતીમાં વિકાસ થશે. ખેડૂતો વરસાદની રાહ જોતા હતા, પણ વરસાદ થઈ ગયો છે. અત્યારે હાલ હું સવાર સવારમાં 8 વાગે વરસાદના પાણીમાં નાહવા નીકળ્યો છું. શરીરમાં ગરમી હતી, પણ નાહવાથી શરીરની અંદર ગરમી ઓછી થઈ જાય છે. પણ આજ અમારે વરસાદના કારણે અમારે ઘરે જમવાનું દાલ વડા બનાવ્યા છે, તમતમતા અને તીખા. તમારે ખાવું હોય તો મિત્રો કોમેન્ટ કરજો અને વરસાદમાં નાહવાની મજા આવે. ચલો મિત્રો, જમવાની મજા આવશે. જય માતાજી.
મિત્રો, કેમ છે? મજામાં? તમે મજામાં હશો? અત્યારે અમે કામેથી ઘરે આવ્યા છીએ. ઘરે આવીને વરસાદનું બહુ વાતાવરણ છે ઠંડુ ઠંડુ. તો ઠંડા વાતાવરણમાં મારા મમ્મી સરસ મજાની દાળ વડા બનાવે. તો સરસ મજાના દાળ વડા બનીને તૈયાર થઈ જશે હમણાં. તો બધી દાળ વડા બનાવવાની રીત છે, તમે જોઈ લો.
સરસ મજાની મગની દાળ છે. આજે મગની દાળના દાળવડા બનાવવાના છે. એ સરસ મજાના ધોણા ને આદુ ને મરચાં ને મરીની ડીશ બનાવવાની છે. મરી જો સરસ મજા લાવી દીધા તો મરીનું પેકેટ લાવ્યું હતું નાખવા માટે. મરચાં છે ને આ બેસન છે. હવે થોડું તેલ કાઢવાનું છે, મોય બધું ભરપૂર મસાલો નાખવાનો છે, પછી ગરમા ગરમ બનાવવાના છે. અને ખૂબ વરસાદ પડે તો એટલે વરસાદના દાળ વડા ગરમ ગરમ ખવડાવશે છોકરાને. તમારે ખાવા હોય તો આવજો. મગની દાળની.
નમસ્કાર, કેમ છો? મજામાં? તમારે કાંકરેજ તાલુકામાં વરસાદ બહુ પડી ગયો છે ને સારામાં સારો વરસાદ પડ્યો છે. અને વરસાદના કારણે અમે છે ને દાળ વડા બનાવ્યા છે. ફર્સ્ટ ક્લાસ મગ્ન એકદમ ટમ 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 દાળ વડા બન્યા છે અને સાથે સાથે મરચાં ભરીને તળવાના છે. અત્યારે દાળ વડા બનાવવાનું ચાલુ છે. આ ઠંડી મોસમ થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. હવે ગરમી ઓછી શીખો ના, ગરમી પડતી હતી જોરદાર, 2 દિવસ તો રહી જ નતા કરતા એટલે ગરમી પડતી હતી. આજ વાતાવરણ એકદમ ઠંડુ, એના ઉપર છે ને મસ્ત દાળ વડા બનાવે બાળો દુનિયાને એમ ટમ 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 કે બોલ.
ચલો, આપણે જો દાળ વડા બનાવવા બેસી ગયા છીએ. હવે મિત્રો, જમવાનું પણ સારું થઈ ગયું છે.
ચાલો.
હવે ગરમ ગરમ બનાવશે એટલે છોકરાને જમવા બેહાડી દઈશ. મોસમ બહુ ઠંડુ એકદમ થઈ ગયું છે. ગરમી ખૂબ પડતી હતી, હવે ઠંડુ મોસમ છે એટલે કે દાળ વડા ખાવા છોકરા કે ચલો બનાવી દે આખા મગની દાળના. સરસ મજાની મગની દાળ હતી અને દાળ વડા બનાવે છે. ધીમા તાપ ચડવા દેવાના એટલે સરસ મજાના ક્રિસ્પી થાય, કડક કડક. તમે ખૂબ સપોર્ટ આવ્યો છે વિડીયામાં, એવો સપોર્ટ પણ આવતા રહેજો. મારે ખાવું હોય તો આવજો.
મિત્રો, જમવાનું તૈયાર થઈ ગયું છે. જોઈ લો, સરસ મજાના દાળ વડા બની ગયા છે. ડુંગળી છે, મરચાં તળ્યા છે, આ ચટણી પણ બનાવી છે. જોઈ લો તમે. તમારે જમવું તો આવતા રહો.
ચલો જમવા. જો જમવાની ડીશ તૈયાર કરી નાખી છે. નાસ્તા જેવું ખૂબ ખુશી હતી એટલે નાસ્તો બનાવી દીધો છે. એટલે સરસ મજાના બધા જમવા બેહાડી દીધા છે. તમારે જમવું હોય તો આવજો.
હેલો દોસ્તો, જમવા તૈયાર થઈ ગઈ છે. સરસ મજાના પ્યાજ છે અને આ વડા છે, આ સાથે ગોટા બનાવ્યા છે, સરસ મજાની ચટણી છે, મરચાં તળ્યા છે લીલા. ખાવાની મજા આવશે. જમવું હોય તો આવી જાઓ.
ચલો જમવા.
ચલો.
ચલો હવે જમી લીધું છે. જમીને જવાનું છે વાસણ ઘસવા. વાસણ ઘસીને કચરા વાળશે, પોતા કરશે, રોજનું કામ છે આ તો. પછી આજ સરસ મજાનું મોસમ છે, પણ ઠંડી જેવું છે ને મચ્છરા પણ ખૂબ પડ્યા છે, એટલે પંખો ચાલુ કરવો પડે ને મચ્છરા ખાઈ જાય બીમારીના કારણે. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ પણ કરજો.